Bodeli Live માં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાં 12 વર્ષની એક માસૂમ બાળકી સાથે ખૂબ જ અત્યાચાર થયો પ્રકારનો બનાવ બન્યો 2022માં. એટલે આજથી 2 વર્ષ પહેલાં આ બાળકીને એક GRD જવાને પ્રેમના પાઠ ભણાવ્યા. 12 વર્ષની માસૂમ બાળકીને, જેને ભાન પણ નથી દુનિયાદારીનું, તેને પ્રેમના પાઠ ભણાવી એને ત્યાં સુરત મોકલવામાં આવી. તું સુરત બસમાં બેસી જા, સુરત બસમાં બેસી ત્યાં મારી રાહ જોજે, હું ત્યાં આવું છું. અને પછી ત્યાંથી એ બાળકીને કોઈક અન્ય વ્યક્તિ હોટલમાં લઈ ગયો, એની પર દુરાચાર કર્યો. ત્યાર પછી એને રેલવે સ્ટેશન પર જતી રહે, ત્યાંથી તારા ગામ તું જઈ શકીશ એ પ્રકારની વાત કરીને ત્યાંથી છૂટી મૂકી દીધી. રેલવે સ્ટેશન ઉપર ફરી એક વખતે એને કોઈ બીજા વ્યક્તિ મળે છે અને તેઓ વારાણસી, યુપી, ઉત્તર પ્રદેશના હોય છે અને તે એને ત્યાંથી એને પટાઈ પોસ્ટ લઈને લઈ જાય છે અને ત્યાં પણ એને દેહ વ્યાપારની અંદર ધકેલી દે છે. તેઓ એનો એ દેહ વ્યાપાર જાતે પોતે જ કરતા હોય છે. અને એની જે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી એની જે મિત્ર છે, પાર્ટનર, તેને એ આ રીતે દેહ વ્યાપારમાં ધકેલતા વર્ષો સુધી એની આ પ્રકારનું શોષણ થતું રહે છે. આ મામલો ધીમે ધીમે જે પોલીસ મથકે દાહોદ પોલીસ, દાહોદ જિલ્લા પોલીસ છે એ એને ફરિયાદ નોંધેલી હોય છે. તપાસનો દોર પહોંચે છે અને છેવટે પોલીસના ગિરફ્તમાં તમામ રેકેટ આવે છે. ગુજરાતના દાહોદના એક નાના સેન્ટર પરથી છેક યુપી સુધી જેનું આ છોકરીને ફેરવવામાં આવી. આ આખું કાંડ 2 વર્ષમાં ઉજાગર થયું અને અત્યારે દાહોદ પોલીસે તમામ આરોપીઓ, 5 આરોપીઓને એમની ધરપકડ કરી લીધી છે. સમગ્ર મામલો શું છે તે આપણે સમજજો અને આખો વીડિયો જોજો. 2022માં પ્રેમીના ભરોસે ઘર છોડી જવા તૈયાર થયેલી સગીરાને બસમાં બેસાડ્યા બાદ GRD જવાન પ્રેમી સુરત ના ગયો અને સગીરાની એકલતાનો લાભ લઈ બદમાશ ટોળકીએ વારાણસી ખાતે વેશ્યાવૃત્તિમાં ધકેલી દીધાનો હ્યુમન ટ્રાફિકિંગનો ચોંકાવનારો બનાવ. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ચાકલિયા પોલીસ મથકે GRD તરીકે ફરજ બજાવતા લીલેશ ચરપોટ નામના ઈસમે એક 12 વર્ષની કિશોરીને ફોસલાવી પ્રેમ સંબંધ રાખ્યો હતો અને ત્યારબાદ તેને ઘર છોડી ભાગી જવા માટે તૈયારી કરી હતી. ડિસેમ્બર 2022માં બાઇક ઉપર આ છોકરીને બેસાડી લીમખેડા લઈ ગયો હતો, જ્યાં સગીરાને સુરતની બસમાં બેસાડી કહ્યું કે હું બીજી વ્યવસ્થા કરીને પાછળથી સુરત આવું છું, એમ કહી સગીરાને સુરત મોકલી દીધી હતી અને પછી લીલેશ ગયો ન હતો. સગીરાને તરછોડી મૂકી જ્યારે સુરતના બસ સ્ટેશનમાં સગીરાની એકલતાનો લાભ લઈ રાહુલ, જેનું નામ પાછળથી ખુલ્યું તે ખરેખર એનું નામ સત્યમસિંહ હતું, એ યુવક સગીરાને ફોસલાઈ પટાવી નજીકની હોટલમાં લઈ જઈ એની સાથે દુષ્કર્મ આચરે છે. ત્યારબાદ રેલવે સ્ટેશન ઉપર એને મૂકી દે છે. રેલવે સ્ટેશન ઉપર એકલી સગીરાને જોઈ આનંદસિંહ ઠાકુર અને તેની સાથે લિવિનમાં રહેતી પૂજા ઉર્ફે સારિયા પઠાણ નામની યુવતી, એમ બંને જણા સગીરાને પોતાની સાથે એમના ઘરે લઈ જાય છે.
4-5 દિવસ રાખ્યા પછી બંને જણા વારાણસી લઈ જઈ દેહ વ્યાપારના ધંધામાં ધકેલી દે છે. વારાણસી યુપીનું, ગુજરાતથી યુપી સુધી આ બાળકી આ રીતે સફર કરે છે. થોડા સમય, થોડા મહિના તેની સાથે દેહ વેપાર કરાવી વિરેન્દ્રસિંહ નામના ઈસમને સોંપી દેવામાં આવે છે. એક જગ્યા પર આ લોકો દેહ વેપાર કરે છે, ત્યાર પછી વિરેન્દ્રસિંહ નામનો બીજો વ્યક્તિ છે જે આ પ્રકારના ટ્રાફિકિંગના ધંધો સાથે સંકળાયેલો, તેની સોંપી દે છે. વિરેન્દ્રસિંહ તેની પરિચિત આકાંક્ષા ઉર્ફે શબનમ નામની યુવતીને સોંપે છે, જે યુવતી બ્યુટી પાર્લરની આડમાં વારાણસી ખાતે દેહ વેપારનો ધંધો ચલાવે છે. થોડા મહિના આકાંક્ષા પણ આ સગીરા સાથે દેહ વેપારનો ધંધો કરે છે, એનો ઉપયોગ કરે છે. સગીરાને શોધવા માટે 2022થી દાહોદ પોલીસની અલગ અલગ ટીમોએ દાહોદથી સુરત અને મુંબઈ સુધીના સીસીટીવી અને ટેકનિકલ એનાલિસિસની સાથે બાતમીદારો દ્વારા શોધખોળ કરી હતી. ત્યારે સગીરા તેની ફોઈના ઘરે હોવાની બાતમી મળતા પોલીસે સગીરા તેમજ તેની સાથે આવેલા આનંદસિંહની અટકાયત કરી પૂછપરછ કરી હતી અને સમગ્ર આંતરરાજ્ય દેહ વેપારના નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. ગુજરાતના દાહોદથી યુપી, યુપીથી મુંબઈ પોલીસે 3 રાજ્યમાં ઘૂમીને આ ફેલાયેલા નેટવર્કનો પર્દાફાશ કર્યો હતો. દાહોદ પોલીસે સગીરા તેની ફોઈના ઘરે હોવાની બાતમી મળતા પોલીસે સગીરા તેમજ તેની સાથે આવેલા આનંદસિંહની અટકાયત કરી પૂછપરછ કરતા સમગ્ર આંતરરાજ્ય દેહ વેપારના નેટવર્કનો પર્દાફાશ થયો હતો. પોલીસે 2 યુવતી સહિત 5 વ્યક્તિઓની ધરપકડ કરી છે અને કઈ કઈ જગ્યાએ આ નેટવર્ક ફેલાયું છે, અન્ય કેટલા લોકોની સંડોવણી છે તે દિશામાં તપાસ હાથ ધરાઈ રહી છે.
જી સર.
દાહોદ જિલ્લાના ચાકલિયા પોલીસ સ્ટેશનમાં ડિસેમ્બર 2022માં એક 12 વર્ષ અને 10 મહિનાની દીકરી ગુમ થવા અંગે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ સીપીઆઈ રાઠવા કરી રહેલા હતા. આ તપાસ અંતર્ગત દાહોદ જિલ્લા પોલીસની એલસીબી અને સીપીઆઈની ટીમો દ્વારા technical analysis, human intelligence, social media analysis તમામ બાબતોથી પ્રયત્ન કરવામાં આવેલો, જેમાં પ્રાથમિક દ્રષ્ટિએ આ દીકરી દાહોદથી સુરત ખાતે ગયેલ હોવાની માહિતી પ્રાપ્ત થયેલી. સુરતના સીસીટીવી મેળવતા એક યુવક સાથે આ દીકરી દેખાઈ હતી. ત્યારબાદ ટેકનિકલ એનાલિસિસ ઉપરથી એ યુવકની ઓળખ મેળવવા પ્રયત્ન કરેલો અને તપાસ મુંબઈ સુધી કરવામાં આવેલી હતી. આ તમામ પ્રયત્નો ચાલતા હતા તે દરમિયાન સીપીઆઈ ઝાલોદને માહિતી પ્રાપ્ત થઈ કે દીકરી કોઈ એક વ્યક્તિ સાથેના ફૈબાના ઘરે આવી રહી છે. એ દરમિયાન ટ્રેસ કરી દીકરીને રેસ્ક્યુ કરવામાં આવેલ અને દીકરીને લઈને આવેલા 54 વર્ષની ઉંમરના વિરેન્દ્રસિંહ યાદવ, જે વારાણસીનો રહેવાસી છે અને ઇલેક્ટ્રિશિયન તરીકે કામ કરે છે, તેની ધરપકડ કરવામાં આવી. તેને પૂછપરછ કરતા અને દીકરીને પણ સીડબ્લ્યુસીની હાજરીમાં રાખી અને પૂછતાછ કરતા માલુમ પડેલ કે આ દીકરી અહીંયા ચાકલિયા ખાતે GRD તરીકે કામ કરતા લીલેશ ચરપોટ નામના વ્યક્તિના સંપર્કમાં હતી. એમની સાથે એમને સંબંધ હતો અને એમણે એને ફોસલાવી અને ભોળવીને જણાવેલું કે ચાલ આપણે ભાગી જઈએ અને તું સુરત બસમાં પહેલાં પહોંચી જા, હું પાછળથી આવું છું. એમ પોતાના મોટરસાઇકલમાં બેસાડી બસ સ્ટેન્ડથી સુરતની બસમાં છોકરીને બેસાડી દીધેલી. સુરત બસ સ્ટેન્ડ ઉપર ઉતરતા છોકરી મૂંઝાઈ ગયેલી. એ દરમિયાન એને રાહુલ નામના યુવકનો ભેટો થયો, જેનું ધરપકડ કર્યા પછી ખ્યાલ આવ્યો કે એનું સાચું નામ સત્યમસિંહ છે. આ રાહુલે એ છોકરીને ભોળવી અને હોટલમાં લઈ જઈ એની સાથે દુષ્કર્મ કર્યું અને એને થોડા પૈસા આપી જણાવ્યું કે તું રેલવે સ્ટેશન જતી રહે અને ત્યાંથી દાહોદ પરત જઈ શકશે. રેલવે સ્ટેશન છોકરી પહોંચે છે ત્યાં એને આનંદસિંહ ઠાકુર નામના એક રિક્ષા ચાલક સાથે સંપર્ક થાય છે. આનંદસિંહ ઠાકુરને ખબર પડી જાય છે કે છોકરી એકલી છે, મૂંઝાયેલી છે. એ છોકરીને સાંત્વના આપી એને સ્વેટર લઈ દે છે અને પોતાના ઘરે લઈ જાય છે. આનંદસિંહ ઠાકુર સાથે લિવ ઇન રિલેશનમાં રહેતી પૂજા એ ઓલરેડી પ્રોસ્ટિટ્યુશનના નેટવર્કમાં જોડાયેલી હતી. આમ પૂજા, આનંદસિંહ અને આ છોકરી, આ ત્રણેય ત્યારબાદ ત્યાંથી વારાણસી જાય છે. છોકરીને વારાણસી લઈ જાય છે. વારાણસી આનંદસિંહ પોતાના ઘરે રાખી પૂજા અને આ છોકરી પાસે સેક્સ વર્કર તરીકે કામ કરાવે છે. એક વર્ષ પોતાના ઘરે રાખ્યા બાદ આ છોકરીને પોતાના મિત્ર વિરેન્દ્રસિંહ યાદવને સોંપે છે. વિરેન્દ્રસિંહ યાદવ પણ દીકરી ઉપર વારંવાર દુષ્કર્મ કરે છે અને વિરેન્દ્રસિંહ ત્યારબાદ આ છોકરીને પોતાની સ્ત્રી મિત્ર આકાંક્ષા ઉર્ફે શબનમ, જે વારાણસીમાં બ્યુટી પાર્લરની આડમાં સેક્સ રેકેટ ચલાવે છે, એને સોંપી દે છે અને છેલ્લા 3 મહિનાથી દીકરી પાસે આ પ્રકારનું કામ આકાંક્ષા ઉર્ફે શબનમ કરાવતી હતી. અને ત્યારબાદ પોતાના ઘર બાજુ પરત આવતા જ્યારે વિરેન્દ્રસિંહ એને ગુજરાત લઈને આવે છે ત્યારે ગુજરાત પોલીસ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવે છે. આમ આ ગુનામાં રાહુલ ઉર્ફે સત્યમસિંહ, આકાંક્ષા ઉર્ફે શબનમ, આનંદસિંહ ઠાકુર, પૂજા અને વિરેન્દ્રસિંહ યાદવ એમ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. અને આમ એક ઇન્ટરસ્ટેટ નેટવર્ક કહી શકાય હ્યુમન ટ્રાફિકિંગનું, એ પ્રકારના ગુનાનો ભેદ ઉકેલાવા પામેલ છે.
સર, આ જે આરોપીઓ છે,
મુખ્ય આરોપી આનંદસિંહ કહી શકાય, કેમ કે આનંદસિંહ પોતે પરિણીત છે, એની પત્ની ગામડે રહે છે. પૂજા પણ એને આ જ રીતે રેલવે સ્ટેશનમાં મળેલી અને ત્યારબાદ પૂજાને એણે આ સેક્સ વર્કર તરીકે ધંધામાં ધકેલી હતી. એ જ રીતે જ્યારે આ દીકરી મળી 12 વર્ષ 10 મહિનાની, એને પણ આ રીતે આ ધંધામાં ધકેલી. એ પોતે પિમ્પ કહી શકાય એ પ્રકારનું કામ કરતો હતો અને એ લિસ્ટેડ હિસ્ટ્રી શીટર છે ઉત્તર પ્રદેશનું. દુર્ગાગંજમાં ગુંડા એક્ટ હેઠળ એની સામે 6 જેટલા ગુનાઓ દાખલ થયેલા છે.